ભાઈ ભાઈ હાલો મોરલા હાલો. આવ્યા બાપા, હવે આવ્યા, હવે છૂટા થયા મોરલા.
હાય એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, કેમ કે વાંસવા માંડ્યો? હે બને જ હોય ને, હું આવું એટલે બેન થઈ જાય.
અહીંયા હો. એલા હે હાલ એ ભાઈ, એ ખીમા, હાલ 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 હાલ
અહીંયા હા, ઓય એ ભાઈ, એટલે ભાઈ હું કેમ નો આયલો તું?
હાલ તો ખરી આ બાજુ.
એટલે પણ હું આમ નો આયલો તો તું ક્યાં આયલો ભાઈ?
હું આમનો આયલો તો તઈ
એમ મેં કીધું બે ભાઈ ફટકાઈને ભેગા થઈ જઈશું.
થઈ જશું. એ ભાઈ, આમ તો જો, આમ તો જો જમાવટ, મારા દીકરા
હા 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 હા. હે મારા દીકરા આ કઈ હે આ ભોય છે.
ભવાયા રમે છે.
હે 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 તો શું કહેવાય?
એ નો કહેવાય કાકા, ભોયા કહેવાય. ભોવાયા નો કોઈ વ્યાસ.
વ્યાસ કહેવાય, વ્યાસ.
હા હા હા, વ્યાસના દીકરા.
હા એ ભાઈ, રામ રામ, એ રામ રામ.
હા હા, દાભે. એ રામ ભીલા રામ, એ ભાઈ, એ રામ ભીલા રામ. હે હા હે હા, કહે કાઢો પીડી, કાઢો પીડી.
કાઢો બીડી, કાઢો બીડી.
એટલે હું બીડી નથી પીતો ભાઈ.
તો સિગરેટ પીઓ છો?
તો તો હું
નહીં,
તો હું તમાકુ ખાઉં છો?
માવો ખાવો હોય તો જાઉં.
આવો ખાય મારો ભાઈ. વાહ ભાઈ વાહ, લઈ લ્યો.
ભાઈ હું નથી ખાતો, માર ભીલો ખાય છે.
એ એલા ભાઈ ક્યાં રહેવું હે?
હા
ફોયડામાં
કાકા બધા ખોયડામાં જ રહેતા હોય.
કોઈની કેપેસિટી નબળી હોય તો કોઈ ઓયડીમાં રહેતા હોય.
એટલે એ વાત સાચી.
હે?
હા એ વાત સાચી. કયું ગામ?
આમ ઘેડમાં ઘેડમાં ઈહર કટને ટીટોડી ખમીદાણાનો ખારો ને તણાઈને ગાવ ગાવનો ગાળો.
ઘેરમાં કયું ગામ?
વશમાં ગૌ ગૌ નો ગાળો નીકળે છે
એલા એમ કેમ ભાઈ, એમ કેમ?
ભાઈ.
અહીંયા
હા, એ આપણે આવ્યા ને એટલે આપણે અહીંયા હો, અહીંયા હો, અહીંયા હો.
હા ઈ ભાઈ
આપણે આવ્યા ને રામ, આપણે ફડાઈ ગયા થોડાક ભાઈ.
આ મમ્મી, આ મમ્મી,
ભાઈ જા મમ્મી છે, જા મમ્મી. હા એ બા, એ બા, અહીંયા હો હો, અહીંયા હો હો, અહીંયા હો હો.
પપ્પા, પપ્પા.
ભાઈ આંખોનું ધ્યાન રાખજો. એક તો મારે એમ છે પછી ઉપર ખરે કારણ એ ફૂટા કે આપણે એને સામું નહીં જોવાનું. આ એ આપણે ધંધામાં ધ્યાન. હા હા,
એ ભાઈ, એલા ભાઈ, આમ હું નીકળ્યા છો?
વાહ ભાઈ વાહ. હાથી રાખવા.
એલા એ કાકા, તમારી કેપેસિટી નથી કેતી હાથી રાખવા. નીકળ્યા છો રેવા,
હા, રેવા રેવા નીકળ્યા, રેવા નીકળ્યા.
એમ નો કહેવાય તો
રેવા નીકળ્યા ને બે બે ભાઈઓ છો,
હા, હગા ભાઈ છે,
હગા હગા
હગ્ગા ભાઈઓ બે.
હાવ હગા. અમારી બા કેતા પછી કોણ જાણે.
પછી તો રામ જાણે.
હા હા.
એ કાકા, બા કેતા હોય હાચું કેતા હોય તઈ.
એ મને ખબર ન હોય કાકા, એમાં હાસી વાત છે, બાકી હાસુ છે. મને ભરોસો આવતો નથી એટલે કઈ કંપની બદલી જાય છે.
એલા ભાઈ, આપણે એમ નો કહેવાય.
એલા ભાઈ, એ આમ જો ભાઈ,
હા
હા
તમારે હાથી રહેવું હોય તો અમારે ગામમાં હરસુર પટેલ છે નામ, મોટું ઘર છે, મોટું ખોયડું અને નાયતા પટેલ છે.
હા, મોટું ખોલ્યું. નાઈટના પટેલ મોટા માણસ છે, કેવડા થાંભલા જેવડા છે.
હા, એલા ઈ ને મોટા નો કહેવાય, થાંભલા જેવડા. ગામમાં મોટું ખોયડું કેને કહેવાય? વડીલ માણા હોય, ગામ એના થકી હોય, ગામમાં જઈ કરે એવું થાય બધું, સમજી ગયા?
હા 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 હા,
બાધે બોલે, કોઈ ગાય વાંધા હોય તો એ સમાધાન કરી નાખે.
એવું એવું.
વડીલ વડીલ એટલે પ્રભુ.
વડીલ માણા નાચતા પટેલ.
તો કઈ નાઈટના પટેલ વડીલ માણા, તો કહી દ્યો,
તમે બે જાતા ની ક્યાંય ઉભા રહેજો,
કહી દ્યો બે છોકરા આવે છે, ઠાવકા છે, બે છોકરા ઠાવકા છે, હાવ સીધા છે, ઘઉંની ડુંડી જેવા.
કહી દઉં હમણાં. એલા ઈ તો સીધા જ છો તમે, અહીંયા ઉભા રહ્યો, જતા નહીં હો.
હે ભાઈ છે.
આ બાજુ આવતો રે ભાઈ, આવતો રે આ બાજુ.
હા હા બાપા, હા.
તમે મને કીધું તું ને આપણે હાથી રાખવા આવી, તો બે જુવાની આવ્યા ડેલી ઉભા. જો તમારે હાથી રાખો મોકલું બે ભાઈ. હા હા, કામ કરે એવડા. હા, મોકલું. એ ભાઈ, તમારા બે બે ના કિસ્મત ખુલી ગયા.
હો, કિસ્મત ખુલી ગયા ને,
હે
આપાને આઈમાં કે મોકલો, મોજમાં જ બેઠા છે.
મોજમાં બેઠા છે ને.
વાહ વાહ,
હા,
વાહ ભાઈ વાહ, આનંદમાં બેઠા છે ને. હાવ બાપા એ
આનંદમાં બેઠા. પણ જો મોટા માણા પા, જો બાપા એ છે ને ભાઈ અત્યારે આનંદમાં બેઠા છે અને બાપા એ છે નવું ઘર કર્યું.
આનંદમાં. ઓહો, નવું ઘર કર્યું, ઈટુનું છે કે બેલાનું?
હા, એલા ઈ નહીં કાકા,
એ નો પૂછાય.
તો
અરે બાઈ માણસ બીજી કઈ એમ.
ઠેક એક બાઈ મને ગુજરી ગયા ને ઠેક. એ ખીમા, આ તો આપણા બાપાને જેમ કર્યું, બાયડી બદલાવી,
આવ આ બાયડી બદલાવી છે.
એલા એવું ન હોય કાકા, એવું હોય?
હે નવું નવું ઘર.
અરે બીજું નવું ઘર કર્યું એમ, બરોબર ને?
નવું ઘર કર્યું. હારું હારું.
જો અહીંયા અમે ગોર બાપા છે અમે.
તો તમે તમે કોણ છો? ભીલીનો છો કે લબલબીયો?
એલા એ એ કાકા, અરે કપાળ ગોર એટલે અમે છે ને અહીંયા ધ્યાન રાખવાનું, કોઈ વડીલ માણા હોય ત્યાં એમને પૂછ્યા સિવાય ના જવાય.
તો હા, કથા કરો, કીર્તન કરો, હરાવણા કરો.
હા, એલા તમારા બાપા લગ્ન મેં કર્યા હતા કાકા.
હે ભળ્યા હતા, આપણે ભળ્યા હતા.
મેં તમને તેથી જોયા હતા, મેં તમને જોયા
એ તેથી તમે નો હો કાકા.
હું તેથી રહોન રહોડન બારીએ ટીંગાતો હતો.
પણ તમારા બાપાના લગ્નમાં તમે નો હો.
એમની મારા બાપા મને લગ્નમાં તમે હું ન હોય તો તમે મારા બાપાથી મોટા છો કે નાના?
નાનો છો.
તો તમે હોય
એ ખોટું બોલું છું.
એ આપણે બે ખોટાડી ના
ખોટા ખોટા ના. હા, એમ નો ખબર હોય હવે.
જો ભાઈ, હવે તમે મારી વાત સાંભળો પેલા.
હા
હા
બાપા પાસે ને આઈ પાસે તમારે જવું હોય ને
હા,
હા,
પણ પેલા તો મર્યાદા રાખવાની તમારે.
મર્યાદા એટલે
મર્યાદા પકડી લેવાની.
પકડી લે ભાઈ.
બુદ્ધિશાળી હોય ને બોલવાનું.
એમ હા, મારા બુદ્ધિ નથી.
હા, વ્યવસ્થિત બોલવાનું. વડીલ માના પાસે જવું છે, સમજી ગયા?
એમાં કઈ ઘટે નહીં.
બુદ્ધિશાળી આ છે કે આ?
ના, હું બુદ્ધિ છે જ નહીં મારે.
ના ના, આ ગાંડો છે,
હું ગાંડો અડધો છું.
પણ કાકા, તમે જે વ્યવસ્થિત વાત કરે ને માણા એને બોલાય, બે બોલતા નહીં, બરોબર?
મારા ભાઈ હરખું બોલે છે.
આ અડધો ગાંડો છે ને અડધો થવાનું બાકી છે. હવે
હા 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 હા,
એટલે તું ક્યાં ગામનો છો?
હું હું છે ને હું ઈ હરકતનો છું, આ
આ
એ ટીટોડીનો.
ટીટોળીનો.
એલા ટીટોડી ગામ કહેવાય.
હા હા, ટીટોડી ટીટોડી.
આપા આ આના બા છે ને, મારા બા હતા ઈ હરગતના
હા
હા,
અને આના બા હતા ટીટોળીના. આ ટીટોળીનો, હું ઈ હરગતનો.
હા
ઓય લે, તમે નવી જૂની ના છો
હા, એમ
ભાઈ
એમ કયો ને
એમ
અમારી હવે છે.
કાકા,
અત્યારે ભાઈ સમજ્યા. હા હા હા
કે અમને ક્યાંથી ખબર હોય કે તમે નવી જૂની ના છો એમ, બરોબર?
ભાઈ હા,
હવે તમારે જવું હોય ને તો મર્યાદા રાખવાની. જાઓ, હા, મર્યાદા પકડી લેજો, ખોટું ન બોલતા
મર્યાદા. હાલો લ્યો,
ભાઈ, હા, પેલા પેલા એમ કે પેલા તું જા.
એમને બરોબર? બરોબર.
હા, હું કોઈ દી કોઈને ટેલીમ ગયો નથી ભાઈ, મારે કેમ જાવું?
તું આઈ ને ભાઈ, પણ આઈલા દા હું આઈલ ને હવે નિયા.
હાય રે, અહીંયા હા અહીંયા હા.
રામ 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 આપા, રામ રામ આપાને રામ રામ કર, આપાને રામ રામ કર.
રામ, હા, રામ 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 આપા, રામ રામ. ઊભા થાવ, બેહવાઈ દ્યો. હા હા હા, ના હું કેમ
ના ઓળખે.
ના
રોકું? હા હા,
અરે હું હરહર પટેલ છું, બાર ગામનો પટેલ. મને કેસ ઉભા થાવ, બેહવા દો.
બહાર ગામના. હા
હું કઈ ક્યાં બોલ્યો?
તો
ભાઈ બોલ્યો.
હા, મને નથી બોલતા આવડતું.
નો નો કહેવાય, નો કહેવાય, તને ના પાડી ગાંગડીના, તું કઈ બોલમાં
હું સૌ ગાંગડીનો, મને હાસુ પણ હવે છતાં બોલાઈ ગયું.
ના બોલમાં. મોટા માણા અમુક કેમ બોલાય? બોલાય, મોટા માણાની મર્યાદા રખાય કા આપા?
નહીં બોલું, નહીં બોલું.
મર્યાદામાં રહેવું પડે.
હા, મર્યાદામાં રહેવું પડે.
અને તમે બે ક્યાંથી આવો છો?
હા, અમે અમે બે આમ ઈ હરકત,
હા,
આગે?
આ ઈ હરકત ઘેરમાંથી
ખેડ ખેડ ભાઈ, આમે
આ ડાયો છે, આ
ઠેઠાવી.
હા હા.
મામા મારી વાત સાંભળજો, મારી વાત જરીએ ખોટી હોય જ નહીં. ઈ હરકત.
લે લે લે,
એ ઉભા થાવ, ઉભા થાવ. કેમ ને બેહી ગયો?
આ મેં કીધું સીટ ખાલી છે, ઘડીક બેહું એમ.
ભલા માણા.
હવે
હા, ફોન આમાં મને ગાંડો કે
ક્યાં બેહવું ઈ ખબર નથી.
એ કાકા, ઈ મર્યાદા કહેવાય.
આમાં કે બુદ્ધિ વાળો છે.
બાપાને બેહવાની ખુરશી ન્યા નો બેહાય.
મેં કીધું ખાલી છે, ઘડીક વાર હથવારો પુરાવી એમ.
તમને કીધું તું કે તમે ભાઈ જોઈ વિચારીને બોલજો, સમજી વિચારીને હાલજો.
નો બોલતો આપા, હમ નો બોલતો આપા.
એટલે એ જુવાનો, હું આમ રાયડું નાખો છો?
હું કઈ બોલ્યો?
કાંઈ નથી, આઈમાં જય માતાજી.
જય મુરલીધર. ક્યાંથી આવો છો?
બે જાવ, એ બે
ઈ હરખા.
બે જાવ હેઠા, બે જાવ.
પગ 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 હરખાઈ બેજો બે.
રાયડું રાયડું ક્યારનો લબલબાટી થયો છો? બે જા હેઠો.
લાકડી મેકી લાગી જાય કોકના, મેકી દે બધું. હરખાઈ બેહો બે.
અને આમ કેમ બેઠો બાયું માણા ગોળે?
એટલે આ કેમ આમ બેહે? એ આમ નો બેહાય, આમ બૈરા બેહે કાકા.
આમ કઈ બૈરાને લખી દીધું, આપણે ફાવે એમ બેહી.
એલા તો એવું ડોય કાકા, મોટા માણા પાસે તમે આદમી છો, બૈરું માણા હોય ને એમ બેહે.
એમ અમાર અમાર નો બેહાય તો કાંઈ વાંધો નહીં, આપણે એમાં બીજો શું વાંધો છે?
હા, હરખાઈ બે નો બેહાય.
આ તો આમ બેહવી ભાઈ આપણે.
એ કાકા, પગ માથે પગ ચડાવી નો બેહાય મોટા માણા હમે.
હા, મોટા માણસ પગ માથે પગ ચડાવી ન બેહાય. ખાટલે ને ખુરશીએ મોટા માણસ બેઠા હોય એટલે ખાટલે ખુરશીએ આપણે ન બેહાય, ઈ મર્યાદા છે. મોટા માણસ બેઠા હોય, મોટા માણસની બાજુમાં આપણે બેઠા હોય, આ પગ કોનો છે?
તારો એ તારો ઓલા પગમાં.
આ પગ કોનો છે? આ પગનો વજન ક્યાં જાય? આ પગ ઉપર જાય ને તો એમાં મોટા માણસને શું લતણ લાગે?
હા,
હા
એલા એવું ન હોય કાકા, મર્યાદા કહેવાય.
વાહ, આવી મર્યાદા આપા જય મુરલીધર છે. હા, અમે આવ્યા છીએ.
એ
લે
એ હરખો બોલો. એ
એ ના, હા
એટલે એ કેમ એમ કરે તું?
બસ એ મારે
બાઈ છો કે ભાઈ છો?
ગૌતમ. હા
એટલે હવે તમે બે બોલો કોણ છો?
અમે બે બે ભાઈઓ છે, હગા ભાઈઓ છે.
બે ભાઈ હગા ભાઈ, હગા ભાઈ, હગા.
અને ક્યાંથી આવો છો કીધું?
આમ ઈહરગઢ ને ટીટોડી ને ખમીદાણા નો ખાડો ને તણીને ગાવ ગાવ નો ગાડો.
ત્રણેયને ગવ ગવ નો ગાળો, તો
હમ
ઘેડમાં ઘેડમાં.
ન્યા પાકે હું
અહીંયા મીઠું પાકે.
મીઠું, કોક આવે તો એને આપો શું?
હમ એને મીઠું આપી બિચારાને, ઓછું હોય તો નાખી લઈએ.
હા, મીઠું મીઠું દેવી હોય એ દેવાય ફિલ્મ, પણ હોય એ દેવી બાપા, અમારી પાસે થોડું કઈ હોય.
એટલે પણ ખરા છે હો જુવાન. હા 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 હા.
હા હા.
અને હાથી રેવા માટે આવ્યા છો?
હા, હાથી રેવા આવ્યા છે.
એ ભાઈ, એ ભાઈ, બા બોલ્યા હો.
હા, બોલે ને ભાઈ.
હાથી રેવા આવ્યા છો તમે?
હા હા હા, ભાઈ તારું નામ કે તો?
તારું નામ શું?
મારું નામ ખાવા વાળો ખીમલો.
અને તારું નામ?
મારું નામ મારું નામ શું છે?
એટલે તારા નામની તને ખબર નથી?
હા, મારું નામ મુલસુવાળો મારખીડો,
એને
ખાવા વાળો કેમ?
મારખી માલદે ફરાર રાવડી રાઠોડ.
હા, અને હું છે ને પુષ્પરા ઝુકેગા ઝુકેગા ઝુકેગા.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં ક્યાં, ઝુકેગા નહીં ક્યાં, ઝુકેગા નહીં ક્યાં.
એ
હા હા હા.
એમ એ આને હું કઈ થાય છે આને?
આયા નો હાલે. એ પુષ્પરાય તારું આયા નો હાલે.
એ ભાઈ
સાનો મનો હરખાઈ ઉભો રહે બાપા પાસે. પુષ્પરાય બંધ કર, બંધ કર.
ત્રણ વખત ફિલ્મ જોયો ને ઈ છે.
આ તો ખાલી કહું છું.
આયર ના જણ છો ને?
હા, આહિર છે.
આહિર છો. અને આનું નામ ને તારું નામ પડ્યું કઈ રીતના?
હા, આને છે ને જન્મતા વખતે રોટલો માંગ્યો.
હા હા,
હા, ખાઓ ખાઓ.
એ કે બા મારો રોટલો ખાવો, અને મારે જન્મતા વખત પૂરો પૂરો મૂછું હતી, એની વળી ધોરી.
એમ
જન્મ તારીખે યાદ છે.
હા, જન્મ તારીખ હોતી યાદ છે.
હા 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 હા, લે.
એમ કઈ તારીખ?
આ ભાઈ તારો જન્મ કયા વારે છે?
મારા શનિવારે નહીં ભાઈ, શનિવારે.
ના, શનિવારે તો મારો જન્મ છે.
હે, એટલે હા કા મારા, હા એટલે હા મને યાદ, હા રવિવારે મારો જન્મ થયો હતો.
હા, રવિવારે રજા ન હોય બેટા.
લે એ આને બોલવાની ભાન નથી ક્યાંય.
હા, એ કઈ ખબર નથી.
સારું કર્યું ભલે તમે આવ્યા, હાથી તમારે રહેવું છે
હા, આથી રહેવું છે.
હા હા હા.
તો આ બધા કામ તમારે કરવા પડશે.
હા હા, તમારે સારું છે ને આમ તો?
હા મજા છે,
હે આપા, ઓમ તો વાંધો નથી ને? ઓમ ઓમ તો કડે ધડે છું ને.
હે બા, હા હા
તારા આપાથી હવે કામ થતું નથી વાડી ખેતરનું.
હા
હા
હા રાણી, જુવાન બે સારા છે અને મહેનતુ છે.
હા, એમાં ઘટે નહીં કઈ.
હા, તમારે હવે જે હોય એ કહી દો, એને તો કહી દીધું.
હે,
હા,
મારે ત્રણસો વીઘા જમીન છે
હારું આપા, હારું હારું
સારું કહેવાય, સારું સારું કહેવાય,
અને હો તો ભેહું છે.
હારું આપા, હારું હારું
સારું કહેવાય,
હામ દાબને ઠામ કોઈ વાતની કમી નથી.
હારું આપા, હારું
સારું સારું સારું.
અને ઠાકર મુરલીધરની દયાથી આરણ જેવી એક દીકરી છે.
હા, સારું કહેવાય, સારું કહેવાય આપા, સારું કહેવાય.
હારું આપા, હારું હારું
દુઃખ એ વાતનું છે કે સંતાનમાં દીકરો નથી.
હા, ઈ બહુ સારું કહેવાય, ઈ બહુ.
હારું આપા,
એ ઓ હારો આપા હારો, એ જા હોય હારો હારો હારો,
કોકને માર
હું ઓલાને ના પાડતો બધું હારું હારું હારું.
દીકરો નથી તાકે હારો આપા હારો. શું હારો?
અરે ભાઈ, અમે હું આપા હારું હારું કે બધું ઓલું હારું હારું કેવા ગયો ને અમાર ભાઈ, તો ઈ કે દીકરો નથી હારું એમ.
પણ બધે હારું ન કહેવાનું હોય. કાંઈ બુદ્ધિ છે કે નહીં?
હાચી વાત છે. પણ આપા દીકરા કરતા દીકરી ભલી રાખે બાપ બાપનું નામ, દીકરા કરતા દીકરી ભલી રાખે બાપનું નામ, પાકી જાય અમારે જેવા કપૂત દીકરા તો બોલાવે બાપનું નામ.
ના ના.
એટલે દીકરી હોય ને હારું છે માં.
તમે બે હારા છો, બટક બોલા છો પણ હારા છો, કામના જણ છો.
હા, ઓ વાંધો નથી.
એટલે કોણ આમાં ખેતીનું ને ખેતીનું કોણ જાણે અને ભેહુમાં કોણ
ખેતીમાં હું હોહરવો
અને ડોબાનો હું હું ડોબા,
જાણે?
ડોબાનો આ
હા હું ડોબાનો
ગોવાળ,
ગોવાળ ગોવાળ.
ગોવા.
ડોબાનો ગોવાળ, બરોબર?
હા હા, કાંઈ નહીં, ખાવું પીવું ત્રીસ દી નો મહિનો આઈમાં અમારે કાંઈ જોતું નથી.
હાલો તમને રાખ્યા, તમારો મહારો બોલો. શું વાત કરો છો?
એક મહિનો થી ખાલી અમને હાંસવી દયો એટલે બસ.
એમ એ કે મહારો કાંઈ જોતો નથી, તમારે દીકરા નથી ને અમે તમારા દીકરા,
હા હા હા
હા,
એવું કે છે આહિર. કાંઈ વાંધો નહીં, આમજો વાળીએ ખેતરે તમારે રહેવાનું અને મજા મજા કરવાની.
જવાનું,
હવે તમે તમારું ખાવાનું પીવાનું એ કહી દો એટલે અહીંથી રોટલા આવી જાય.
ખાવાનું, ખાવાનું કહી દઉં, ખાવાનું.
હા, હવારમાં કેટલા? હવારમાં
હા હા, ખાવાનું ઓલું આપણે ખાવી છે ને એવું જ કહી
આ હવારમાં હું હીરાવણમાં
બોલમાં બોલમાં ખાવાનું ખાવામાં ખાવા ખાવા ખાવામાં લબલબાવી નાખવાનું.
હા હા, મેળ આવ્યો.
બોલો, કેટલું તમારે હવારમાં શિયાળાનું?
હવારમાં છે ને, હવારમાં ઉઠતા વેલ છે ને, હવારમાં બાર બાર રોટલી જો હે, બાર બાર રોટલી.
હા, શું કીધું? બાર બાર રોટલી.
હા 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 હા
કાંઈ વાંધો નહીં, સવારે આવી જશે.
અને બપોરે પાછી બહુ ન હોય, બપોરે બહુ ન હોય.
એમ નહીં?
હવારે ખાધું હોય ને બપોરે ન ફાવે બહુ.
હા હા, બપોરે
બપોરે બપોરે બાવી બાવી
ભાઈ ભાઈ રોટલી
બાવી બાવી રોટલી.
ભાઈ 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 ભાઈ.
એ તો ખા ભાઈ ભાઈ.
અને આને માખણ સોપડજો, ઘી ન હોય તો હાલશે.
ના ના
કાંઈ વાંધો નહીં, બપોરે આવી જશે.
આઈ જાય
અને સાંજે?
હાઈ જો હવારમાં ખાધું આઈમાં, બપોરે ખાધું હોય પછી બહુ ભૂખ ન લાગે.
હા હા
દા
હા હા
આઈ જાય
ભૂખ લાગે હાઈ બહુ ભૂખ ન લાગે.
હા હા,
હાઈ પાછી હિતાવી હિતાવી અને એક એક પાણીની ખીચડી
હા.
એ તો આઈમાં
એટલે એટલું બધું ખાવ છો તમે?
અરે
કામે કરે ને.
ખાય ખાય એવું પાછું હમું ખાતર થાય ને.
ખાવી એટલું, ખાવી એટલું ખાતર થાય.
આઈ
હા
એટલે આ કામ થાય એમ કહેવાય,
દેશી ખાતર થાય ગોર બાપા.
ખાતર થાય કે.
હે
આજથી તમે અમારા દીકરા, બરોબર?
હા
અને ખેતરે આલણબેન ભાત લઈને આવશે,
હા.
ટિફિન
ટિફિન બધું દઈ જશે તમને.
ટિફિન કોણ લઈને આવે?
ટિફિન આ લઈને આવશે
ટિફિન અમારું નોખું આવે.
ભાત ને ટિફિન નોખું કહેવાય.
એમ.
રોંઢે.
વાડીએ લઈ જાય ને, વાડીએ લઈ જાય ને ભાત કહેવાય, દવાખાને લઈ જાય ને ટિફિન કહેવાય. ભાઈને મજા નથી, ટિફિન દેવા જવું છે.
હા, એ સાચું, તમારી વાત સાચી છે.
હા એમ.
હવે સમજો, વાડીએ વ્યા જાઓ અને કોઈને હારે બાસતા નહીં, કોઈને હારે ઝઘડો ન કરતા હો.
બાદ હું તો કોઈ હારે નહીં, નો કરી નો કરી. અમારી હારે આપા કોઈ બાંધે ને એને અમે કહી દઈએ કે અમે આપા ભેગા હાથી રહી ગયા.
હા હા હા.
બરાબર આપા? હર્ષુર પટેલ, નાયતના પટેલ, એના ભેગા અમે હાથી રહી ગયા.
રહી ગયા.
આ વાડી વિસ્તાર હવે અમારો છે, બરાબર? અહીંયા કોઈ વાઈડાઈ કરે એને કહી દી, અમારી પાસે આપા પાસે રાવ લઈને ન જાતો, અને આપા પાસે રાવ લઈને ગયો ને એટલે દીકરા ત્રીજે દી તું નથી, તને કહું છું, સમજી ગયો ને?
હા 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 હા, હું સમજી ગયો.
ત્રીજે દી તું નથી.
તું નતો હે એમ નહીં,
આને કહું છું,
બાપાને એમ નો કહેવાય કાકા,
આપણને ક્યાં કીધું એમ?
પણ હું આપા આને શું કહું છું?
દાખલો દે છે ખાલી. કેવી કેવી હા કેવી રીતે
હું દાખલો આપું છું. હું આ મારી હારે માથાકૂટ કરે પછી એમ કહું આપાને કેવા ન જતો, આપાને કેવા ગયો ને એટલે તું સમજી લીજે ત્રીજે દી નથી.
હા હા, નથી.
તને કહું છું,
હા હા, ત્રીજે દી તું નથી એમ.
હા આને કહું છું, હા ત્રીજે દી તું
હે,
હું થયું એને?
એને ભાઈ ક્યારેક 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 ભાઈ આવે ભાઈ.
એ ઉભો થઈ જા, ઉભો થઈ જા.
હવે હાથ જોઈ રેડી છે.
હવે જો તારા આપણને બહાર જવાનું, બરોબર?
ભાઈ ઉપર જવું છે ને?
ઉપર નહીં, ઉપલેટા જવાનું છે એમ કે.
ઉપલેટા ભાઈ.
છે મેં કીધું આપા ઉપર જાય છે એમ,
બહાર ગામ જવાનું છે.
હા હા
બહાર ગામ જવું છે.
વરી જાય નિરાત રાખો પછી.
હો, બધું ધ્યાન રાખજો.
હા,
એટલે હવે બધું ખેતરનું ને ઘરનું ને બધું ધ્યાન રાખવાનું છે.
કાંઈ ઉપાધિ કરો માં, તમે હવે આરામ કરો અને પટલાઈ કરો.
અને
હવે એને એને ખાલી લખવાનું વાડીએ હું જાય,
વાડીએ કોણ જશે? અને ભેહુમાં
એ હું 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 ડોબાનું
ડોબામાં જાય.
એ તું જાય,
કીધું.
હા,
ધ્યાન રાખજે હો.
પાડા માથે નો બેહતો, પાડા માથે નો બેહતો
હા
ના, પેલા બે તો હું નથી બેહતો.
તો વાંધો નહીં.
હાલો આહિર, હવે હું આમની હાટુ રોટલા બનાવી લઉં.
હાલો એ રાણી, ચાલો.
હા, તમે રોટલા બનાવો બાપા, આવજો.
હા હા.
અને આપા હમણાં ગોતો હોય ને તો હું ધોરિયામાં હોતો હોઈશ.
આ ધોરિયામાં પડ્યો છે.
હા, તું કોણ?
અહીંયા
હા મહેશભાઈ ઉભા રહ્યો એક મિનિટ, બોલતી હોય કે ફરમાઈશ તમારી માથે.
એવા નાના ભેગા રમતા, ભેગા રમતા, એ વાલો મારો, વાલો મારો ઉમદન મોહમાં પસાયો દવાજી, જાણ્યું નતું કે આવું મરવાલા રે મથુરામાં રહેવાનું.
ભાઈ ભાઈ બોલો નાગલા વગર શાબાશ શાબાશ ખીમા મારખીલાની જોડી. ભાઈ ભાઈ
બહુ પછતાણા, બહુ પછતાણા, એ વાલો મારો, એ વાલો મારો ઉમદન મોહમાં ફસાયો દાદાજી, જાણ્યું નતું કે આવું મારા વાલા રે મથુરામાં રહેવાનું, એ વાલા રે મથુરામાં રહેવાનું.
હા ભાઈ, હા.
ભલો ગોવડિયા ભલો બાપો બાપો.
દે દે મોરાલિયા તું મેરી રાધા, દે દે મોરાલિયા તું મેરી, દે દે મોરાલિયા તું મેરી રાધા, દે દે મોરાલિયા.
તુમેરી નથી મોરલી તમારી ગેલ કાના, એ દિલની મોરલી તમારી નથી હોનાની માળા, નથી રૂપાણી.
બાપા બાપા,
એ ઈ તો લીલુડે વાહને વઢેરી રાણી રાધા, એ દે દે મોરાલિયા તુમેરી, દે દે મોરાલિયા તુમેરી રાણી રાધા, દે દે મોરાલિયા તુમેરી.
વાહ વાહ વાહ, મારો ભઈલો કલાકાર નહીં,
તું એવો ભાઈ કલાકાર છો પણ.
હાલ હવે,
ડાયરામાં જાતો જ તો મને નહીં લઈ જાતો.
હાલ ભાઈ હાલ હાલ, હવે આપણે જાય કામ ધંધે સડી ગઈ
હા હા, બસ એમ,
હાલો.
અને પછી પાછા આવશું.
બસ. હાલ ભાઈ હાલ.